જો અમે ખૂબ ઉત્સાહથી તમે જોયું એમ અમારી રેલી, અમારી સાથે જે અમારા જે કાર્યકરો છે એ ખૂબ ઉત્સાહથી ધોળકા અને દસકોઈ વિધાનસભા અને ખેડા સમગ્ર પહોંચે પહોંચ બેઠકોમાંથી કુલ સાતે સાત વિધાનસભાની લોકસભાની એક બેઠકમાં ખૂબ અમારા કાર્યકરો ઉત્સાહથી બધા અમારા આગેવાનો અને સવારે અમારા દિનશા પટેલજીના તો અને એમના આશીર્વાદ લઈ અને માન્ય શક્તિભાઈ અને અમારા પ્રભારી મુકુલજી આ બંને સવારે આણંદ જતા એટલે બધાના આશીર્વાદ લઈને અમે અમારી રેલી શરૂ કરીને અમે અહીંયા કલેક્ટર ઓફિસે ફોર્મ ભર્યું છે. અમે ચૂંટણી જીતવાના છીએ અને 2 લાખ ઉપરથી લીડથી ચૂંટણી જીતવાના છીએ.
મતદારો વચ્ચે કયા કામો લઈને જશો, કેવી રીતે જશો?
અરે મતદારો વચ્ચે તો અમે ઘણા કામો, પડતર પ્રશ્નો છે આ લોકોના. નડિયાદથી મોડાસા રેલવેનો પ્રશ્ન છે. આ 4 નદીઓનું જે ખેડાથી રઢોની વચ્ચે જે કાળું પાણી વર્ષોથી જે પ્રદૂષિત થઈ છે નદીઓ, એ પ્રદૂષિત પ્રશ્ન જે આરોગ્ય માટે ચેડા કરી રહ્યો, એવા અનેક પ્રશ્નો, શિક્ષણના પ્રશ્નો, મહિલાના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, અનેક રોજગારીના પ્રશ્નો. આજે તમે જુઓ કે સમગ્ર રાજ્યમાં કોઈ જગ્યાએ અમારા યુવાનો રોજગારી મળતી નહીં. એટલે અનેક મુદ્દાઓ, અનેક પ્રશ્નો છે. અનેક મુદ્દાઓ લઈને અમે પ્રજા વચ્ચે જઈશું. એનાથી વિશેષ અમને ખૂબ ઉત્સાહ મળી રહ્યો. અમે ગામે ગામ અમે આજે ચૂંટણી પ્રચારમાં જઈએ તો ખૂબ વેગ મળી રહ્યો. અમારા કાર્યકરો ખૂબ ઉત્સાહથી અમને આવકારી રહ્યા અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આ બેઠક, ખેડાની જે બેઠક છે, દિનશા પટેલ 5 વાર જીત્યા, કોંગ્રેસ 12 વાર જીતી અને કાળુસિંહ ડાભી કોંગ્રેસ સાથે આ વખતે 13મી વખત જીતશે. ફક્ત એ તો ભાજપ 2 જ વખત જીતે છે, એટલે એમને અહંકાર છે. 2014 અને 2019 બે જ વખત આ અહીંયા ભાજપ જીતી છે. બાકી આ વખતે કોંગ્રેસ 110% આવશે. ગુજરાતમાં 12થી 14 બેઠકો કોંગ્રેસની આવશે અને સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
ભાજપ 5 લાખની લીડની વાત કરી રહી છે.
અરે કઈથી લીડ આવે યાર, કઈ લીડ આવવાનો તો કોઈ પ્રશ્ન નહીં. લીડ આવવાની કઈથી? એ તો એમનો અહંકાર બોલી રહ્યો કે અમને લીડ, એમને 2 વખત એમને લીડ આવી, એક વખત 3 લાખ આવી અને સાહેબ વખત એક વખત 2,54,000 લીડ આવી. એ વખતે આવી એટલે ઠીક છે, એવા એ ઘમંડમાં કહેતા હશે, બાકી લીડ આવવાનો કોઈ પ્રશ્ન નહીં. અમે કોંગ્રેસ જ જીતવા. જો અમારા બિમલભાઈ શાહ છે અમારી સાથે, દિનશા પટેલ અમારી સાથે છે, અમારું સંગઠન છે બરોબર તાકાતથી. અમારા માલસી સાહેબ છે, ચંદ્રશેખરભાઈ છે, અમારું આખું જે જિલ્લાનું સંગઠન, અમારા અમરસિંહભાઈ પણ અહીંયા છે, અમદાવાદ જિલ્લાના સંગઠનના પ્રમુખ. અમારા બંને જિલ્લાના સંગઠનો ખૂબ ઉત્સાહથી બધા ચૂંટણી લડી રહ્યા અને એ ઉત્સાહભેર અમે આગામી દિવસોમાં જે 7 તારીખે જે ચૂંટણી આવે અને 4 તારીખે જે રિઝલ્ટ આવે ત્યારે આપણે સૌ એકવાર જીત સાથે આપણે મળીશું અને અમે આ ચૂંટણી ચોક્કસ ખેડાની બેઠક જીતવાના છીએ અને ગુજરાતમાં ફેર કોંગ્રેસની.
હું સૌથી પહેલાં તો મારા વહાલા ગુજરાતીઓનો આભાર માનીશ કે અમારા દરેક જગ્યાએ કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને પ્રેમ, સમર્થન અને આશીર્વાદ એક જબરજસ્ત રીતે મળી રહ્યું છે. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે. ભારતીય જનતા પાર્ટીને સત્તા વારંવાર મળી એટલે એવું માનવા માંડ્યા અહંકારથી કે લોકો તો અમારા ખિસ્સામાં છે, 5-5 લાખથી જીતી જઈશું. આ લોકશાહીમાં લોકોનું અપમાન છે અને આનો જવાબ એ ગુજરાતની જનતા આપી રહી છે. જનતાના પ્રેમ, આશીર્વાદ અને સમર્થન અમારા સાથે છે. ગેરંટીઓની વાતો કરે છે તો તમામ પ્રકારે ફેલ રહ્યા છે. રોજગાર હોય, ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય, કાળું ધન પાછું લાવીને 15 લાખ આપવાની વાત, જે પણ વાતો કરી હતી તો બધા જુમલા સાબિત થયા છે. 10 વર્ષમાં કંઈ નથી થયું અને હવે નવી વાતો કરી રહ્યા છે, એને ગુજરાતની જનતા નહીં સ્વીકારે. કોંગ્રેસનો એક સકારાત્મક એજન્ડા છે. મહિલાને પરિવારમાં 1 લાખ રૂપિયા વાર્ષિક આપવાના, 30 લાખ નોકરીઓ ખાલી છે, કોંગ્રેસની સરકાર બને તરત ભરવામાં આવશે. યુવાનને સ્ટાઇફંડ પેટે વાર્ષિક 1 લાખ રૂપિયા જો રોજગારી ન મળે ત્યાં સુધી આપવાનું એલાન કરેલું છે. ખેડૂતો માટે જીએસટી જે આજે ટ્રેક્ટર લે કે સાધનો લે છે એના ઉપરથી એ દૂર થશે. આવી એને એક સકારાત્મક બાબતો છે. જરૂર લોકોના સમર્થનથી કોંગ્રેસ માટે ખૂબ સારો.
સાહેબ, જે રીતના જ્ઞાતિવાદી સમીકરણ અત્યારે જે ચાલી રહ્યું છે તેમાં કેટલો ફાયદો કોંગ્રેસને?
તમામ જ્ઞાતિ, વર્ગ, ધર્મનો પ્રેમ, આશીર્વાદ અને સહકાર કોંગ્રેસની સાથે છે, કારણ કે તમામ વર્ગ, ધર્મ, જ્ઞાતિનું અપમાન એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. Thank you.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.